કે જલારામ બાપાએ સ્વામિનારાયણના આશીર્વાદથી આ ચાલુ કર્યું. તો એના મંદિરોમાં આ લોકો જો હનુમાનજીને છે ને એ ચોકીદાર બનાવીને બેહાડવાની વાતો કરતા હોય તો આ તો ગમે એને ગમે એ કરે.
જે કાંઈ એની પાસે આવું સાહિત્ય હોય તો એ લઈ અને વીરપુર આવી જાય.
જ્ઞાનપ્રકાશ સ્વામીએ કીધેલી વાતો એ એના ધર્મના પ્રચાર માટે કદાચ કરી હશે.
કે આ છે ને મૂળ અંગ્રેજોએ ઊભું કરેલું કુળ છે. એણે હવે આને બોધપાઠ મળે એવી વાત કરી અને આનો બહિષ્કાર જ કરવો પડે. પોચું ભાડે ને ત્યાં હલાવે છે. તમે કોઈ દિવસ સાંભળ્યું બીજા હિન્દુ સિવાયના ધર્મ વિશે? એ ધર્મ વિશે નહીં બોલી શકે કે આવી વાત આને એમને રજા આપી તો ખબર પડે, કારણ કે એ લોકોમાં તો મજહબી ગુના સર તનસે જુદા, જમીન કૌભાંડો તમારા બહાર આવે, દુરાચારો તમારા બહાર આવે, સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય તમારા બહાર આવે, અને છતાંય તમે મોટા. તમે તમારા સંપ્રદાયને જ્યાં સુધી લઈ જવો હોય તમે તમારે ઇન્દ્રથી પણ મોટા થઈ જાઓ, અમને કોઈ વાંધો નથી, પણ બીજા ધર્મને કે બીજા સંતોને કે બીજા ભગવાનને નીચા દેખાડવાની આવી ભૂલ ક્યારેય કરતા નહીં.
સ્વામી વીરપુર આવી અને જલારામ બાપાની માફી માગે.
પેલી વાત આપણે કરીએ છીએ હાલનો વિવાદ છે એની, તો આજ સુધીના ઇતિહાસમાં રઘુવંશીએ તો નહીં, કોઈ પણ લોકોએ એવું સાંભળ્યું નથી કે જલારામ બાપાએ સ્વામિનારાયણના આશીર્વાદથી આ ચાલુ કર્યું. તો એના મંદિરોમાં આ લોકો જો હનુમાનજીને છે ને એ ચોકીદાર બનાવીને બેહાડવાની વાતો કરતા હોય તો આ તો ગમે એને ગમે એ કરે. એટલે આ વાત સત્યથી સાવ વેગળી છે. ખરેખર પોતાનો સંપ્રદાય સર્વોપરી છે એ સાબિત કરવા આ લોકો સમયાંતરે એક પછી એક, એક પછી એક દેવી દેવતાઓને પોતાના દાસ, સેવક, ભક્ત ગણાવી અને પોતાને મોટો ચિતરવા માંગે છે. આ માત્ર રઘુવંશી નહીં પણ સમસ્ત સનાતનીઓ માટે આઘાત અને હવે એક થઈને લડવા જેવી વાત છે. કારણ કે દર વખતે એની માફી કે જતું કરવાની વાત ન આવે. સરકારે આના માટે સંતો મહંતોની સમિતિઓ રચી છે અને આનો ખરેખર તો છે ને એક અવાજ જે આપણા બધાયનો અને સનાતનની રક્ષા કરવાનો જેને અધિકાર છે એવા ભગવાધારી જે આપણા સાધુઓ છે એ પણ આ લોકો સમિતિમાં છે. એની પાસે આના ધર્મના પ્રચાર અને રક્ષા સિવાય બીજું કોઈ કામ જ નથી હોતું. એણે હવે આને બોધપાઠ મળે એવી વાત કરી અને આનો બહિષ્કાર જ કરવો પડે. બાકી આ લોકો તમને દર વખતે જતું કરશો એમ એમ આ છે ને પોચું ભાડે ને ત્યાં હલાવે છે. તમે કોઈ દિવસ સાંભળ્યું બીજા હિન્દુ સિવાયના ધર્મ વિશે? એ ધર્મ વિશે નહીં બોલી શકે કે આવી વાત આને એમને રજા આપી તો ખબર પડે, કારણ કે એ લોકોમાં તો મજહબી ગુના સર તનસે જુદા, ત્યાં નહીં જાય પણ તમારી પાસે આવશે, તમને દબાવશે. આ એક બહુ મોટું ષડયંત્ર છે. મેં ભૂતકાળમાં ગૂગલમાં વાંચ્યું હતું, પણ ત્યારે આપણે એને ધ્યાન નથી આપ્યું. હજી તમને પણ મળી જશે, ગૂગલ છે એ કઈ વિખાઈ નથી ગયું કે આ છે ને મૂળ અંગ્રેજોએ ઊભું કરેલું કુળ છે.
અંગ્રેજોએ સનાતન ધર્મને નષ્ટ કરવા માટે આ લોકોને ઊભા કર્યા હતા અને કીધું હતું કે અમે જ સર્વોપરી છે, અને એના માટે એક આખી રૂપરેખા તૈયાર કરી અને કઈ રીતે મોટા દેખાડવું એ લોકોએ ચાલુ કર્યું છે અને આજે ચાલુ છે. અને એને સમર્થન હવે એટલા માટે આપણે માની શકીએ કે વિશ્વની કોઈ પણ કન્ટ્રીમાં જાઓ, સ્વામિનારાયણના મંદિરને કોઈ રોક નથી એને બનવા, બીજા મંદિરો કદાચ નહીં બનવા દે, પણ આ વખતે જે છે, આ વખતે નહીં દર વખતની વાત છે, પણ હવે આ લોકોએ તમામ સીમાઓ ઓળંગી દીધી છે. અરે પ્રસાદની વાત કરો છો, જલારામ બાપાના મંદિરમાં જ નહીં, તમે જાઓ સત્તાધારમાંય ચાલુ છે અને બગદાણામાંય ચાલુ છે, ત્યાં પૈસા માંગતા જ નથી. અરે પ્રસાદ તો તમે વેચો છો કે 51 ધરે તો 2 લાડુડી અને 21 ધરે તો આટલી લાડુડી. તમે ભોજનાલયો ચાલુ કરી દીધા છે, પાર્કિંગની જગ્યાઓમાં દબાણ કરી કરીને, જમીન કૌભાંડો તમારા બહાર આવે, દુરાચારો તમારા બહાર આવે, સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય તમારા બહાર આવે, અને છતાંય તમે મોટા. રઘુવંશી સમાજ જ નહીં, સનાતની હવે આ વસ્તુ સાખવાની તો વાત નહીં, આનો હવે નિવેડો જ લાવવો પડે અને એના માટે તમામે એક થઈને લડત કરવી જ પડશે. આમાં માફી બાફીની વાત ન હોય. હવે આને આ જે પોતાને જ્ઞાન પ્રકાશ કહે છે કે જેના મગજમાં નકરો અંધકાર ભર્યો છે એને બહાર લાવવો. આ ઈ કોના ઈશારે બોલ્યો છો, કેના કહેવાથી બોલ્યો છે, ક્યાં શાસ્ત્રમાં ક્યાં ઇતિહાસમાં લખ્યું છે? અરે જલારામ બાપાને તો રામ ભગવાને આ સૃષ્ટિમાં જો સૌથી છેલ્લા દર્શન દીધા હોય તો રામ ભગવાન આ જલારામ બાપાને આપ્યા છે કે એ સાધુના વેશમાં આવ્યા હતા એની પાસે, ઇતિહાસ બોલે છે. અને ભોજલરામ બાપાજી એના ગુરુ હતા, એના પ્રેરણાથી એને જે આ સદાવ્રત ચાલુ કર્યું હતું અન્ન ક્ષેત્ર આજે ચાલુ છે, એક રૂપિયો લેતા નથી. આખા વિશ્વમાં એકમાત્ર મંદિર છે. તમે તમારા સંપ્રદાયને જ્યાં સુધી લઈ જાવ હોય, તમે તમારે ઇન્દ્રથી પણ મોટા થઈ જાઓ, અમને કોઈ વાંધો નથી, પણ બીજા ધર્મને કે બીજા સંતોને કે બીજા ભગવાનને નીચા દેખાડવાની આવી ભૂલ ક્યારેય કરતા નહીં. કારણ કે તમે હજી ખાલી જલારામ બાપાના પરચા જોયા છે, રઘુવંશી સમાજ અને સનાતનીના નહીં. હવે પેલા જેવું નથી, હવે બધાય જાગી ગયા છે, જાણી ગયા છે, એટલે એનો પરચો તો મળશે જ.
સંત શિરોમણી જલારામ બાપાના વિશે જે કોઈ જ્ઞાન સ્વામી, gyan prakash swami જેવા વ્યક્તિએ કોઈ જે ટિપ્પણી કરી છે જેને એનું જ્ઞાન નથી, ખરેખર એની જે ટિપ્પણી છે ને અમે વીરપુર ગામ વતી અને સરપંચ વતી અમે એને વખોડીએ છીએ અને આવી ટિપ્પણી ખરેખર કરવી ન જોઈએ એને. અને જે કાંઈ એની પાસે આવું સાહિત્ય હોય તો એ લઈ અને વીરપુર આવી જાય. અને આગામી રણનીતિ અમારી એ છે કે કાલે સવારે 11 વાગ્યાની આસપાસ વીરપુર ગામે વીરપુર ગ્રામ પંચાયતમાં અમે એક મિટિંગ બોલાવવાના છીએ. એની અંદર તમામ સંસ્થાના આગેવાનો અને અગ્રણીઓ બધા ભેગા થઈ અને આગળની રણનીતિમાં જે કાંઈ કાર્ય નક્કી કરશું એ પ્રમાણે અમે આગળ વધશું.
ભરતભાઈ ગઢિયા, વીરપુર જલારામ વેપારી આગેવાન. તાજેતરમાં અમરોલીના કોઈ જ્ઞાન પ્રકાશ સ્વામીએ પૂજ્ય શ્રી જલારામ બાપાના ઇતિહાસ વિશે ચેડા કરીને ટિપ્પણી કરી છે કે એમણે જે સદાવ્રત શરૂ કરેલું તે પૂજ્ય શ્રી ભોજલરામ બાપા એમના જે સદગુરુદેવ હતા એમની આશીર્વાદ અને પ્રેરણાથી ચાલુ કરેલું, જેને આજે 205 વર્ષ પૂર્ણ થયેલ છે. એ લોકોએ એવી વાત સ્વામીએ કરી છે કે ગુણાતીતાનંદ સ્વામી નામના કોઈ સ્વામિનારાયણ સંતે આ સદાવ્રત શરૂ કરેલું, જે માટે મંદિરના સંચાલકો ભરતભાઈ ચાંદ્રાણીએ પણ પોતાનું નિવેદન વ્યક્ત કર્યું છે. વીરપુર ગામમાં પણ આ પ્રશ્ને ભયંકર રોષ ફાટી નીકળ્યો છે. એ માટે આગામી રણનીતિ નક્કી કરવા માટે સવારે 11 વાગે ગ્રામ પંચાયત ઓફિસમાં વીરપુરના તમામ સમાજના આગેવાનો અને પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, વેપારીઓ નિર્ણય લીધો છે અને આગામી રણનીતિ અમે સૌ નક્કી કરીશું કે હવે શું કરવું.
Gyan Prakash Swami જે વાત કરી એમાં ઇતિહાસ નથી, એ વહિયાત વાતો છે. રામ નામ મેલી ન હે દેખત સબ મેં રામ. જલારામ બાપા રામ ભગવાનની પૂજા કરતા હતા અને અમરેલી પાસે આવેલા ફતેપુર ગામના સંત શિરોમણી ભોજલરામ બાપાની પ્રેરણા અને ભગવાન રામના આશીર્વાદથી આ સદાવ્રત ચાલુ થયું છે. આ જ્ઞાનપ્રકાશ સ્વામીએ કીધેલી વાતો એ એના ધર્મના પ્રચાર માટે કદાચ કરી હશે, પણ સત્ય હકીકત મેં કીધું એમ ભોજલરામ બાપાની પ્રેરણા, ભગવાન રામનો આશીર્વાદ છે. એટલે લોકોને ગેરમાર્ગ દોરવાની જે વાત સ્વામીશ્રીએ કરી છે એના શબ્દો પાછા ખેંચાવા જોઈએ. એના માટે આવતીકાલ સવારે 11 કલાકે વીરપુર ગ્રામ પંચાયતના સ્થળ પર વીરપુરના દરેક સમાજના લોકો એકત્રિત થઈ અને આગળની રણનીતિ અમે નક્કી કરશું કે સ્વામીને આની ઉપર પગલાં લેવા જોઈએ અથવા તો સ્વામી વીરપુર આવી અને જલારામ બાપાની માફી માગે, એવી અમારી વીરપુરના દરેક સમાજની માગણી છે.
રનડકટ, rajkot. વિશ્વવિખ્યાત સોરઠી સંત પૂજ્ય જલારામ બાપાના જે સદાવ્રત વર્ષોથી સદીઓથી ચાલી રહ્યું છે, એના વિશે સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાન પ્રકાશ સ્વામીજીએ ખોટો ઇતિહાસ મારી મચોડીને લોકો સમક્ષ ઉજાગર કર્યો, એનો સખત અમારો વિરોધ છે. કેમ કે પૂજ્ય જલારામ બાપાના ગુરુ પૂજ્ય ભોજલરામ બાપાની પ્રેરણાથી આ સદાવ્રત શરૂ કરવામાં આવેલ. આ જગ વિશ્વ વિખ્યાત પ્રસિદ્ધ વાત છે.
મને સમજાતું નથી કે સ્વામિનારાયણ સંપ્રદાયના આ અનેક આવા સાધુ સંતો જે ખોટા હાલી નીકળ્યા છે, ભૂતકાળની અંદર પણ અન્ય સમાજ વિશે પણ અણછાજતું નિવેદન આપેલું છે. ભૂતકાળમાં પણ આ સ્વામિનારાયણ સંપ્રદાયના અનેક સંતો વિવાદમાં આવી ચૂક્યા છે અને ભારતની જે સનાતન સંસ્કૃતિ છે એની અંદર જે હિન્દુ સમાજ છે એને ક્યાંક ને ક્યાંક આવા વિવાદ કરી અને અન્ય સમાજને નીચો દેખાડવાના જે હીન કૃત્યો સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા જે એના અમુક ચોક્કસ સંતો દ્વારા થઈ રહ્યા છે એ ક્યારેય સાખી લેવામાં નહીં આવે અને આની માફી એમને જાહેરમાં જ્ઞાન પ્રકાશ સ્વામીજીએ માંગવી જોશે, કેમ કે આ ઇતિહાસ ક્યાંય આવું ક્યાંય ઇતિહાસના પાનામાં ઉલ્લેખ જ નથી. આ સદંતર ઇતિહાસ ખોટી રીતે રજૂ કરવામાં આવ્યો છે અને આનો સખત શબ્દમાં અમે વિરોધ કરી છે. અને જો આ વિવાદની અંદર આ gyan prakash swami જાહેર મંચ ઉપર અને મીડિયાના માધ્યમથી માફી નહીં માંગે તો આના ગંભીર પરિણામ ભોગવવા સ્વામિનારાયણ સંપ્રદાય તૈયાર રહે. સ્વામિનારાયણ સંપ્રદાયની જે કોઈ પ્રવૃત્તિઓ ચાલતી હોય એમાં ક્યાંય અમારો વિરોધ નથી, પણ હમણાં જ નજીકના ભૂતકાળમાં એના ક્યાંય આપણે જોઈ ન હોય, વિચાર્યું ન હોય એવા વિડીયો જે બધા પ્રસિદ્ધ થાય છે, જે સૃષ્ટિ વિરોધના કૃત્યોના વિડીયો જે પ્રસિદ્ધ થાય છે આ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર, તો આ સનાતન પરંપરાને એક ઊણો ડાઘ લગાડી રહ્યા છે. મને સમજાતું નથી કે આ લોકો કેમ આવું કરી રહ્યા છે. અને પરમ કૃપાળુ પરમાત્મા ઈશ્વરને પ્રાર્થના કરીએ કે આવા નીચ અને હીન જે સંતોના લિવાજ પહેરી અને જે નીકળી પડ્યા છે ને ઈશ્વર સદબુદ્ધિ આપે અને આવનારા દિવસોમાં પણ કોઈ સમાજ વિશે કોઈ આવા તત્વો કોઈ વિવાદાસ્પદ ટિપ્પણી ન કરે તેવી પણ આપના માધ્યમથી હું અપીલ કરું છું.